ભાભરમાં ગેરકાયદેસર ચાલતા સ્પામાં મામલતદારે રેડ કરી કાર્યવાહી હાથ ધરી. ભાભરમાં ગત બુધવારના સાંજના સમયે ભાભર સુઈગામ હાઈવે રોડ ગોકુળધામ સોસાયટીની બાજુમાં આવેલ કોમ્પ્લેક્સમાં મસાજ પાર્લરના નામે ચાલતા ગેરકાયદેસર સ્પામાં ભાભર મામલતદાર આર એમ ચૌધરી, નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ અને પીએસઆઈ એન આર સોનારા પત્રકારોને સાથે રાખી રેડ દ્વારા આવેલ. રેડ દરમિયાન સ્પાના સંચાલક સહિત ગુજરાત રાજ્ય બહારની એટલે કે કલકત્તાની ત્રણ યુવતીઓને દબોચી લેવામાં આવી. તપાસ દરમિયાન સંચાલકે પાંચ રૂમ ભાડે રાખેલ હતી. અંદર અલગ અલગ ખાના બનાવેલ, જેમાં ગાદલા તેમજ અન્ય એક બંધ રૂમમાંથી કોન્ડમ મળી આવેલ તેમજ વીઆઈપી એસી સહિતની સુવિધા જોવા મળી. મામલતદાર દ્વારા રજિસ્ટર તેમજ જરૂરી સ્પા માટેના દસ્તાવેજોની તપાસ શરૂ કરવામાં આવતા જે ગેરકાયદેસરનું આ સ્પા ચાલતું હોવાનું જણાઈ આવતા પાંચ રૂમોને સીલ મારી સંચાલક મુકેશભાઈ માળી સામે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. લાઈવ સંચાલનની પૂછપરછ મામલતદાર દ્વારા કરવામાં આવી. રિપોર્ટર રમેશભાઈ સોની, ભાભર.